ઉદયભાઈ, બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવેલું છે.
આ દેશના યશસ્વી પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબનો હમણાં જ સત્તર તારીખે જન્મદિવસ એમનો હતો. એના અંતર્ગત સત્તર તારીખથી બે ઓક્ટોબર સુધી, એટલે બે ઓક્ટોબર એટલે મહાત્મા ગાંધીજીની જન્મજયંતિ, આ પંદર દિવસના ભારતીય જનતા પાર્ટી દ્વારા સમગ્ર દેશની અંદર સેવા પખવાડ સેવા પખવાડિયાની ઉજવણી થઈ રહી છે. એમાં બ્લડ ડોનેશનનો કેમ્પ હોય, આરોગ્ય કેમ્પ હોય, વૃક્ષારોપણનો કાર્યક્રમ હોય, સ્વચ્છતાના કાર્યક્રમો હોય, આવા વિવિધ સેવાકીય કાર્યક્રમો દ્વારા પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબની જન્મની ઉજવણીના ભાગરૂપે આજે મારી વિધાનસભા અડસઠમાં વોર્ડ નંબર સત્તરમાં, સોળ સોરી સોળમાં બ્લડ ડોનેશનના કેમ્પનું આયોજન થયું છે. અહીંયા અમારા બધા જ અમારા વોર્ડના પ્રમુખ ભાઈ શ્રી હસમુખભાઈ કાચા, પ્રભારી શ્રી વજાંગભાઈ, મહામંત્રીશ્રીઓ, કોર્પોરેટરશ્રીઓ, તમામ ભાઈઓ બહેનો જે કાર્યકર્તાઓ છે, અમારા વિસ્તારના આગેવાનો છે, એ બધાએ મળી અને નરેન્દ્રભાઈ મોદી સાહેબની ઉજવણીના જે પખવાડિયું છે, સેવા પખવાડિયું, એના ભાગરૂપે આજે બ્લડ ડોનેશનનો કેમ્પ રાખેલો છે અને તમામ કાર્યકર્તાઓને, કોર્પોરેટરોને, આગેવાનોને ખૂબ ખૂબ શુભકામના પાઠવું છું.